આજે એક નવું જાદુ બતાવું. એ જાદુ બાકસની દિવાસળીનું છે. જો કોઈ પણ બે દિવાસળી આપણે લઈ લઈએ. જો આ બે દિવાસળી મેં લીધી. જો જો બહુ મજા આવે એવું છે આ જાદુ. અને મેં હથેળીમાં રાખી. હવે આમ હું અડું, દિવાસળીના કાર્બનના માથા સાથે માથું અડાડું તો કંઈ નહીં થાય, પણ આને હું આમ ઘસું, ઘર્ષણ જનરેટ થયું અને પછી અડીશ ને તો ઉપરની દિવાસળી ઉછળીને નીચે પડશે. જોજો, જો ફરીવાર કરું. જો આમના આમ અડીશ તો કંઈ નહીં થાય, પણ અહીંયા ઘસીને પછી હું અડીશ તો જોજો, જો પડી. એ જો કેવી પડે છે, છે ને જાદુ. ઘર્ષણ ઓછું પડે તો ન પડે, પૂરેપૂરું ઘસાવવું જોઈએ તો થાય. મજા આવીને કરજો તમે પણ. કેટલી ઉછળે છે દિવાસળી એ મને જણાવજો. ખરેખર આમાં કોઈ જાદુ નથી. ઘર્ષણથી દિવાસળી ઉછળે છે એવું પણ નથી. આમાં ટ્રીક છે, જો તમને શીખવું એ ટ્રીક. આ દિવાસળી અહીંયા રાખી છે, માથા સાથે માથું અડે તો પણ કાંઈ ઉછળે નહીં, પણ પકડવાની ટ્રીક છે. અહીંયા મેં પકડી છે આમ દિવાસળી, ત્યારે જ્યારે માથા સાથે માથું અડાડીએ છીએ ને ત્યારે આ આંગળી વડે હું દિવાસળીને આમ છટકોરું છું, આમ, એટલે એનું માથું હલે છે, એને લીધે આ દિવાસળી ઉછળે છે. જો બાકી આમ હું અડીશ તો કાંઈ નહીં થાય, પણ હું આમ આડો હાથ રાખું છું જેથી મારી હું દિવાસળીને આમ છટકોરું છું એ તમને દેખાતું નથી અને એને કારણે એ ઉડે છે, બાકી કાંઈ છે નહીં. કહીએ તો જાદુ, જાદુ તો નહીં, હાથ ચાલાકી. જો હું આમ આમ કરીશ ને એટલે ઉડશે. જો તમને આમ દેખાય એવી રીતે કરું.
એ આ આને હું આમ કરું છું આંગળી વડે આમ, એટલે એ ઉડે છે, બાકી કાંઈ નથી.